માતા પિતાની સેવા અને સવાર સાંજ પગે લાગવું. જો આપણામાં માણસાઈ હોય, જો આપણે માનવ હોઈએ, જો આપણી જાતને આપણે માણસ કહેતા હોઈએ, તો મારી વિનંતી છે કે મા બાપને સવારે ને સાંજે પગે લાગો. સુકમ નથી લાગતા એ મારે નથી પૂછવું, સુકમ લાગવું જોઈએ, તમારું કલ્યાણ થશે. કારણ કે ગણપતિ ભગવાન એના મા બાપને પગે લાગીને અમર નામ કરી ગયા. કાયદેસર લગ્ન હશે અને ગણપતિની સ્થાપના કરી હશે. વિચાર કરો, સાચું કે ખોટું? કેવા લગ્ન? કાયદેસર, સમજાય ને? કાયદેસર લગ્ન હશે ને ગણપતિની સ્થાપના કરી હશે તો લક્ષ્મીનારાયણ ભગવાનની કરવી જોઈએ ને, રામ સીતાની સ્થાપના કરવી જોઈએ, શિવ ભગવાનની કરવી જોઈએ? ના, ગણપતિની શા માટે? તો કે એના મા બાપે આશીર્વાદ આપ્યા છે કે ચાંદો સૂરજ રહેશે તે અગ્ર દેવતા તરીકે તમારી પૂજા થશે. તો હે માનવ, પ્રથમો ધર્મ, એનું વર્ણન તો અત્યારે નથી કરતો, પ્રથમો ધર્મ મા બાપની સેવા. અને મા બાપ તો કેટલા ડાયા છે, કેટલી ઉંમર સુધી દીકરાને વહુને મદદ કરે છે, ભલે પછી બીકમાં તો બીકમાં પણ મદદ કરે છે, એ વાત ફાઇનલ. સાસુબાઓ છેલ્લા શ્વાસ સુધી શરીર કામ કરે ત્યાં સુધી તમને મદદ કરે છે. બેટા લાય આ કામ કરી આપું, લાય તને આ કામ કરી આપું. અને સહજ અગિયાર વાગે માં એમ કે કે બેટા કપડાં સુકાઈ ગયા છે લઈ લે ને, ત્યારે તમને ખટકે છે, હા હવે ત્યાં બોલ બોલ કરશે, ના બોલો બેટા, એવું ના બોલો, ભલે બા હમણાં લઈ લઉં. બાએ તો તમને યાદ કરાયું, કપડું વધારે સુકાઈ ન જાય, એનો કલર ન ઉડી જાય, તમારા પહેરવાના લુગડા બગડી ન જાય એની ચિંતા કરી. પણ અહીંયા શબ્દની કિંમત છે, શબ્દ ઠેસ પહોંચાડે અને શબ્દ ભવસાગર તરાવે. પહેલો ધર્મ મા બાપની સેવા, જરૂર પડે ત્યારે, અત્યારે તો કઈ લેતા નથી, પણ એવા દિવસો કોક આવે ખાટલે પાટલાના તો મદદ કરો અને સવારે ને સાંજે પગે લાગો, કલ્યાણ થઈ જશે. બીજો ધર્મ બાળકોને સંસ્કાર, સનાતન પરંપરા, આપણી વિરાસત, આપણી ધાર્મિક પરંપરાઓના સંસ્કારો આપો. તમારી સાથે એને મંદિરે લઈ જાઓ. વેપાર ધંધો આવકનું સાધન પુરુષ કરે છે. આપણે જાણીએ છીએ કે પુરુષનું કામ મૂળભૂત પૈસા કમાવાનું છે, કમાવો. ઘરનાનું કામ બાળકોની વ્યવસ્થામાં છે, યુનિફોર્મ, નાસ્તો, લેસન, ગૃહ કાર્ય અને આખરે સ્કૂલ બસ ન ચૂકાય એટલી ચિંતા કરવામાં આવે છે. સાચું ખોટું? તમારા બાળકની સ્કૂલ બસ ન ચૂકાય એની ચિંતા શહેર હોય કે ગામડું હોય કરો છો. તમારા બાળકની સવારે ને સાંજે પ્રાર્થના બાકી છે, કેટલા ઘરે ચિંતા છે માતાઓ? વિચારો વિચારો, તમારું કામ જ છે. આજની માતાઓને એવરેજ ખેતરે ન જવું પડતું, કારખાને, શોરૂમ, દુકાને ન જવું પડતું. પચીસ વર્ષ પહેલા, ચાલીસ વર્ષ પહેલા દરેક માતાઓ ખેતરે જતી હતી, ઘરના કામ, ચાર પાંચ સાત બાળક, આજે તો એક કે બે માં બસ.
અને પછી દીકરીઓ શું કે ખબર છે, અમારું મોડેલ બગડી જાય. અચ્છા, દાદીનું મોડેલ ના બગડ્યું, સાત બાળકો હતા તો હોય, અને તારું મોડેલ બગડી જાય. વાહ, ધન્યવાદ છે. આજે તો ઘઉંના પીપળા ભર્યા છે, પચાસ વર્ષ પહેલા વીસ કિલો લઈ આવીને દળાતું હતું શેઠિયાઓના ત્યાંથી. તો બાળકોને સંસ્કાર આપો. બાળકો જો શિક્ષણમાં આગળ વધ્યા, સંસ્કાર નહીં હોય તો આપેલી સંપત્તિ સાચવશે કે કેમ? પણ સંસ્કાર. ત્રીજો ધર્મ પરિવાર વ્યવસ્થા. એક દાદા હોય, એના નીચે ચાર દીકરા હોય, એના દીકરા નીચે દીકરા હોય, તો તમામ પરિવારોને તમે સાથે રાખીને સમરસ બનાવીને ભાઈચારો વધારીને, ભાગ ઓછો હશે તો ચાલશે, પણ મને ભાઈ વગર નહીં ચાલે, કુટુંબ વગર નહીં ચાલે, પરિવાર પરિવાર વગર નહીં ચાલે. સાચો ધર્મ તો એ છે. તમારે સાહેબ પરિવાર ન હોય ને એક કરોડ રૂપિયાનો ખર્ચો કરીને લગ્ન કરો, પણ બે ભાઈ આયા ન હોય તો તો એની શું મીઠાશ હોય? આવનારા તમામ સગા સંબંધી એમ કે ભલે એને ગમે એટલો ખર્ચો કર્યો, પણ કાંતિને રવજી તો આયા નથી. વિચારો વિચારો. પરિવાર વ્યવસ્થા, સંપત્તિ વધઘટ હોઈ શકે, પણ ઘરમાં શાંતિ તો બધાને જોઈએ છે. શાંતિ કેને નથી જોઈતી? ઉંમર નાની હોય કે મોટી હોય, શાંતિ. શાંતિ સંતોષમાં છે, શાંતિ પરિશ્રમમાં છે, શાંતિ બધા જ ઘરના નિયમ પાળો તો છે. તમે નિયમ ન પાળો, રોડ ઉપર ગાડી ચલાવો અને નિયમ ન પાળો તો લાયસન્સ વાળો એટલે ઠોકાઈ જાય, અને લાયસન્સ ન હોય એને ગાડી ભટકાઈ જાય, કારણ કે નિયમ ન પાળ્યા. લાલ બત્તી આવે તમારે બદલાવવું પડે, સ્ટોપ થવું પડે. તો એમ જીવનમાં અલગ અલગ બત્તીઓ છે. અને વડીલોને મારી વિનંતી છે, તમારી ઉંમર વધતી જાય છે, શરીર ક્યારે છૂટશે ખબર નથી. ન જણાવ્યું જાનકીનાથે કાલ સવારે શું થાય, એ વાત સાચી છે. આપણે કોઈ જણાવતા નથી. ઓચિતાને રજા લેવી પડે એવા દિવસો આવે. બહાર રજા લઈ ગયા, ખબર ન પડી, આવતીકાલ આપણે લઈ જશું. પણ વડીલો તમે પણ તમારી વાણીમાં વિવેક ન ચૂકો. પુત્રવધુ તમારા ઘરને ઉજાગર કરવા આવીએ, તમારા છેલ્લા શ્વાસે તમને મદદ કરવા આવીએ, તો એ દીકરીને વાલ એવો આપો, પ્રેમ એવો આપો, તમારી જન્મે દીકરીનું નામ કદીએ ન લો. એની શું જરૂર છે? આપણે એને વિદાય કરી, એ ગઈ એના ઘરે, એનું જાણે કામ, એનું જાણે એનું ઘર. આપણે તો આપણા ઘરમાં કોણ આવ્યું છે? પુત્રવધુ. એટલે તો તમે એને પુત્રવધુ કીધી છે. અને પુત્રવધુને ક્યારેક તો પૂછજો કે હે બેટા, અમે કેવું રહેન સહેન વર્તન વાણી કરીએ કે તમને બધાને મજા આવે? તમારી વહુ રાજીના રેડ થઈ જશે કે બાપુજી નાના એવું કાંઈ નથી.
પૂછો તો એ કહી શકે, કારણ કે તમે વડીલ છો, તમે માવતર છો. નાના માણસને પૂછો તો પુત્રવધુ નાની છે, દીકરો નાનો છે, એને પૂછો, રાજી થશે. હે પુત્રવધુઓ, તમે ક્યારેક બાન બાપુજીને પૂછો કે બાપુજી, અમે જે કાંઈ વર્તન વ્યવહાર વાણી ઘર સંભાળી છીએ એમાં ક્યાંય સુધારો વધારો કરવા જેવો લાગે, તમને સારું લાગે, તમને આનંદ થાય એવું અમારે જીવવું છે, પૂછો. માવતર કોઈ દી ફરિયાદ નહીં કરે, ગામના ઓટે ચોટે ક્યાંય તમારા નામની ચર્ચા નહીં કરે, કારણ કે તમે અરસપરસ છો. અન્યોન અતિ પ્રિય મમ શરીરા. એક રસોડે જમનારા લોકો એક કટકામાંથી અનેક કટકા પડેલા છે, મારા દ્વારા તમે બધા જન્મ્યા છો, માવતર કહે છે. તો પરિવાર વ્યવસ્થા ત્રીજો ધર્મ અને ચોથો ધર્મ સ્વાધ્યાય. સ્વાધ્યાય, પોતાનું સ્વાધ્યાય, પોતાનું ભજન. સવારે પંદર મિનિટ ને સાંજે પંદર મિનિટ ભગવાનના મંદિરે જાઓ અને પચાસ વર્ષથી ઉપરના અડધો પોણો કલાક સવારે મંદિરમાં, કલાક સાંજે મંદિરમાં, બે કલાક સવારે ને સાંજે જાઓ તોય ઘણું. ચોવીસ કલાકમાં ચાર કલાક ભજનમાં વાપરો, સેવામાં વાપરો, વીસ કલાક, દસ કલાક સુવા.